નમસ્તે મિત્રો, ઉપલેટાની ઢાંકની ગારી જે કહેવાય છે એ ઢાંકની ગારીમાં આ અમારી જમીન છે એ આવેલી છે. ત્યાં આ હોકળો છે, એ હોકળાનું નામ કદાચ હું ન ભૂલતો હોય તો ગોમટો હોકળો એવો કંઈક એ હોકળાનું નામ છે. લગભગ મોજીરા ખાખીજરિયાથી આ હોકળો આવે છે અને વેણુ ડેમમાં આ હોકળો ભળી જાય છે. એ હોકળો અહીં પૂગતા પૂગતા એવડું મોટું એટલી બધી વિશાળતા અહીં જગ્યા લઈ લે છે કે જેને હિસાબે એનો પાણીનો મારો થાય છે. એ પાણીના મારાના હિસાબે દર વર્ષે મારી આ જમીન છે એ ધોવાય છે. દર વર્ષે ત્યાં લાખો રૂપિયાની માટી છે એ નાખવામાં આવે છે અને દર વર્ષે એનું ધોવાણ થાય છે. એ પાણી છે એ ખેતરમાં ગરી જાય છે. આજુબાજુના ખેડૂતોને પણ આના હિસાબે બહુ મોટી નુકસાની થાય છે. એટલે એ નુકસાનીથી બચવા માટે ખેડૂત માટે આ તો પૈડા માથે પાટું જેવી વાત છે. એક બાજુ અખિલ બ્રહ્માંડનો માલિક છે, નાથ છે, એ રૂઠે છે અને જે વાવ્યું હોય એ બળી જાય છે અને અધૂરામાં પૂરું વર્ષે બે ચાર લાખ રૂપિયાની જે કંઈ માટી નાખવામાં આવી હોય છે એ માટી ધોવાઈ જાય છે, જમીન ધોવાઈ જાય છે. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે પ્રોટેક્શન વોલ, પ્રોટેક્શન દિવાલ કરી અને એ પાણી છે એ આ જમીનને નુકસાન ન કરે ને અમારી જમીન ધોવાય નહીં એવું આપ કરશો એવી આપને પ્રાર્થના. આ આમ તો ઘણી બધી જમીન આ વોકળાને કાંઠે આવેલી છે, પણ અમારી આ જમીન છે એ પચાસેક વીઘા આ વોકળાનું પાણી અમને વધુ અસર કરે છે, કારણ કે અહીં ચેકડેમ હતો, એ ચેકડેમના હિસાબે પણ એ ચેકડેમ પણ તૂટી ગયો છે અને સામેથી માંડીને અહીં લગીની એ આખી જે એની વિશાળતા છે, વોકળો આમ નાનો હોય છે પણ અહીં આની કદાચ હવા સો મીટર જેટલી આ પહોળો આ વોકળો છે, એટલે એ વોકળાના પાણીના હિસાબે એનું વમળ પડે છે, એ વમળના હિસાબે એનો સીધો માર છે એ અમારી જમીનને પડે.